દારૂ લાવ, દારૂ લાવ, દારૂ.
દારૂ અહીંયા પીવાનું કઈ મળશે? નહીં ખબર? મારે ટલ્લી થઈ ગયા છે તો બહુ કૂદવાના છે મિત્રો, બરાબર ને? કેવું છે? તો હે ગાઈસ, જય જોહાર, જય આદિવાસી. તો કડકતા તાપની અંદર છેલ્લી ઉનાળી ગુજરી રહી છે મિત્રો, અને બહુ દિવસ પછી હું બ્લોગ શૂટ કરી રહ્યો છું. અને અહીંયા છે આપણા માનનીય શ્રી શ્રી વિજયભાઈ, તે રીલના ક્રિએટર. તો હવે મિત્રો, અભી અમે જઈ રહ્યા છે 93 અને ડીજે પાછળ રહી ગયું છે અને અમે આગળ નીકળી આવ્યા છે પેટ્રોલ ભરાવવા માટે. અને હવે કોઈ બી એક કાકા જોડે આપણે કરીએ મસ્ત મજા. ચલો જઈએ, કોણ કયો બંદો પકડાય છે જોઈએ.
Hello guys.
Tusharbhai, Tusharbhai અમારે પાસે, તુષારભાઈ.
Hello guys.
શું ગાઈસ? हमारा तुषार भाई मेरा जिगरी भाई है, जिगरी भाई।
चलो हम जाते हैं अभी, तुमको बाद में बताते हैं।
ये आगे बकरा जा रहा है, रेड लाइट अभी शाम को दिख नहीं रहा है। अंधेरा है गाइस, थोड़ा एडजस्टमेंट कर लेना। यहाँ पे गाड़ी आ रही है, ये बकरा एक पकड़ा गया है, ये रेड रेड लाइट। कौन है हमारे पहचानने वाला नहीं होगा तो अच्छा रहेगा। देखते हैं। અરે પેટ્રોલ ભરાવા ઊભા રહ્યા છે અમે લોકો. એમ તો ફૂલ છે ગાડીની અંદર પેટ્રોલ, થોડું ઘણું ભરાઈ લઈએ. તો ફાઇનલી મિત્રો, ગુલાબભાઈ, ગુલાબભાઈ, જય જોહાર. સરવતભાઈ, काफी दिनों के बाद मिले।
જય જોહાર.
और ये हमारे तुषार भाई। તો ભાઈ, આ પીવાનું કઈ મળશે?
ખબર નહીં.
હવે પીવાનું મળે? અમારે પીવું હે એટલે. કઈ જવા? તું પીવીશ?
પડીકીને પૂછ.
તું પીવીશ? હે?
નહીં.
તો મિત્રો, ફાઇનલી મિત્રો, ડીજે લઈને પહોંચી ચૂક્યા છે અને અમારા બહુ દિવસ પછી ઈશ્વર્ય મળી ગયો છે.
હા.
અને આ બાજુ એ લંબુ, અમારા લંબુભાઈ.
દારૂ લાવ, દારૂ લાવ, દારૂ.
દારૂ અને પેક મારવાનું છે. આ બાજુ વિજયભાઈ, કેવું છે?
તુષારભાઈને પીવા જોઈએ બોટલ એમ કે છે.
પડે બોટલ, પીવું જ પડશે બોટલ.
ઈશાને એક પેક આલ દે ને, ફિટ થઈ જાય.
મારશો ને ભાઈ, આજે પેક મારશો ને? તમે મારશો પેક?
ના ના, આપણે તો.
તમે મારશો પેક? અમે બે જણ ફૂલ થવાના છે મિત્રો, તો બન્યા રહેજો બ્લોગની અંદર, કેવું થાય છે. બરાબર? આપણે બેને હાચવજો.
હા, કઈ વાંધો નહીં.
તો મિત્રો, આપણી જોડે છે ફરીથી વિજયભાઈ. કેવું છે વિજયભાઈ? અને અમે બંને ફૂલ પેક મારીને ટલ્લી થઈ ગયા છે, તો બહુ કૂદવાના છે મિત્રો, બરાબર ને? કેવું છે? બરાબર ને?
ગુડ મોર્નિંગ, જય જોહાર. અને આજે હું આવી ગયો છું સીધું આજે મલાવ ને પાછળ જાગુ ઊંઘે છે. જાગુ, हाय बोल ले. सो रहे, सो डिस्टर्ब. अभी मैं आपको दिखाता हूँ महान क्रिएटर श्री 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 कहाँ गया?
हाँ भाई बोलो।
तौबा तौबा।
तौबा तौबा तू बे।
अभी मैं जा रहा हूँ बड़ौदा, अपने थोड़ा एग्जाम है, एग्जाम क्लियर करके मयूर भाई को साथ में ले जा रहा हूँ। ये मयूर भाई का घर है, तो चलो. तो गाइस, अभी हम जा रहे थे बड़ोदरा.
गाइस, फुल बदमाशी लेवल की बदमाशी चल रही है यहाँ पर।
मैं गुजराती बोल, ગુજરાતી.
वो मेरे को देखो ला इधर ला। गाइस, अभी मतलब piyush भाई की क्लास वास खत्म करके जा रहे हैं और आप फुल बदमाशी लेवल का बदमाश चल रहा है। मतलब अभी जल्दी भाई फटाफट से ब्लॉग के अंदर बने रहो भाई, क्योंकि देखो।
અમે લોકો આવી ચૂક્યા છે ઘરે કડકતા તાપની અંદર અને હવે ફરી જઈ રહ્યા છે મયુરનો ફોન લેવા માટે મલાવ. અને વડોદરા જવાનું તો કેન્સલ થયું છે, કંઈક બીજે જવાનો પ્રોગ્રામ બને છે, તો જોઈએ, બની રહે છે બ્લોગની અંદર શું થાય છે. निकाल निकाल, आवाज निकाल. बहुत अच्छे मुर्गी की आवाज निकाल रहा था ये, कैसे पाक पाक. ए, आगे से खटार आया है। ये कहाँ से कहाँ से घुस जाते हैं. बहुत मस्त मुर्गाનો અવાજ કાઢતો તો ફરી કાઢને લાલુ લાલુ. તો મિત્રો, અમે જઈ રહ્યા છે આગળ. કાકા જોડે ખૂબ મજા કરીએ છીએ. એ બી ટલ્લી થયેલા છે. કાકા, કાકા, આ કયું ગામ આવ્યું? આ ગામ કયું આવ્યું? આ ગામ કયું આવ્યું? નવાનગર, ગજાપુર. હતા આપણે અહીંયા પીવાનું કઈ મળશે નહીં ખબર? તો કોઈને પૂછવા અહીંથી આ બાજુ એવું કોકને પૂછશે નહીં? હા, વિશાલ કાકા, thank you, thank you.
Thank you uncle, thank you. किसी दिन सच में हम पिटने वाले हैं, हम नरक में जाएंगे भाई किसी दिन।
કાકાને બિલકુલ બી રસ નતો.
हाँ तो गाइस, किसी दिन मैं और piyush भैया आपको नरक में देखने को मिलेंगे, मुझे भी ब्लॉग करने लाएगा।
મિત્રો, હવે અમે બનાવવા જઈ રહ્યા છે પેક, એકદમ કડક મારશું પેક, બરાબર ને મયુર? બરાબર ને? આનું મોઢું જોવા જેવું છે. સૌથી પહેલા લઈશું એક ગ્લાસ અને લઈશું દારૂની બોટલ. કેવી રીતના? હા, આ રીતના ઠોકીને ખોલે ને મયુર. મને મયુર શીખવાડ્યું હતું કે આવી રીતના ઠોકીને ખોલવાનું.
કડક. મિત્રો, આ બધું છે ને ખાલી ફની માટે છે, કંઈ સિરિયસ નહીં લેતા. તો મેં તો આજ સુધી આવું જે દારૂ નામનું વસ્તુ જોયું બી નથી, રિયલ લાઈફની અંદર પકડ્યું બી નથી. જો અરે જો પકડવાની કઈ વાત છે, જોયું બી નથી. મેં વ્યસનથી બહુ જ દૂર છું. અને આ પાછળ મયુર. તો મિત્રો, અત્યારે બહુ જ ગરમી લાગે છે, કુલર ચાલુ છે અહીંયા, તો હવે બહુ જ ગરમી લાગે છે, કપડાં કાઢીને બેઠો છું. અને તેવી જ રીતના દારૂને પાણીને દારૂ સમજતા મિત્રો, તો આ બ્લોગને હું અહીંયા જ એન્ડ કરું છું. તો બાય બાય, ગુડ નાઇટ, જય જોહાર, ગુડ મોર્નિંગ, જય આદિવાસી, પછી good evening, good afternoon, good કંઈ નહીં ખબર નહીં.
चढ़ गई।
તાતા, જય જોહાર, જય આદિવાસી.